ગૃહ રાજ્યમંત્રીના આદેશ બાદ પોલીસ એક્શનમાં આવી છે. રાજ્ય પોલીસ વડાની સૂચનાથી એક્શનમાં આવી પોલીસ. સુરતમાં માથાભારે તત્વોને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. કુખ્યાત રાહુલ અપાર્ટમેન્ટના ઘર પર બુલડોઝર ફર્યું. ઉધના સ્થિત વાજપેયી આવાસમાં આવેલું તેનું ઘર તોડી પાડવામાં આવ્યું. કુખ્યાત રાહુલના ગેરકાયદે ઘર પર મહાનગરપાલિકાએ બુલડોઝર ફેરવી નાખ્યું. કુખ્યાત રાહુલ વિરુદ્ધ 23 ગંભીર ગુના નોંધાયેલા છે, જેમાં ગુજસીટોક, ખંડણી, હત્યા અને મારામારી સહિતના ગુના સામેલ છે. સ્પષ્ટ સંદેશ છે પોલીસનો, લુખ્ખાઓ જોઈ લો, ગુંડાગીરી કરી તો આવી વલે થશે. આતંક મચાવ્યો તો પોલીસ કાયદાનું ભાન કરાવશે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. રાકેશ, લુખ્ખા તત્વો સામે હવે પોલીસે જે રીતે કડક કાર્યવાહી શરૂ કરી છે, શું વિગતો?
બિલકુલ, કાયદો હાથમાં લેશો તો હવે તમારી ખેર નથી તેવા સીધા સંકેત સુરત પોલીસે આપી દીધા છે અને તે જ કારણ છે કે સુરતમાં 23 જેટલા ગુનામાં પંકોવાયેલા એવા કુખ્યાત રાહુલ ઉર્ફે રાહુલ એપાર્ટમેન્ટ ભાઈદાસ પીંપળેના નિવાસસ્થાન ખાતે સરકારી બુલડોઝર ફરી વળ્યું છે. જી હા, વાજપેયી આવાસની અંદર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું અને આરોપી દ્વારા કરાયેલા આ ગેરકાયદેસર બાંધકામ ઉપર આજ રોજ ડિમોલિશનના હથોડાની સાથે બુલડોઝર છે તે ફેરવી દેવામાં આવ્યું છે. તસવીર બતાવવાનો પ્રયાસ કરીશું. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા જે વાજપેયી આવાસ છે કે જ્યાં આગળના જે ભાગે છે તે 3 જેટલી ખોલીઓ બનાવવામાં આવી હતી. જે સરકારી જમીન હતી એ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણો ઊભા કરવામાં આવ્યા હતા. સાથે જે વાજપેયી આવાસની અંદર જે મકાન આવેલ છે તે મકાનના ભાગે પણ પાછળના ભાગે આ પ્રમાણે જે તે વધુ દબાણ કરાયું હતું અને તેને લઈને આવા તત્વો વિરુદ્ધ હવે કડક કાર્યવાહી છે તે સુરત પોલીસે હાથ ધરી છે. જે પૈકી સુરતના ઉધના વિસ્તારમાં આજે કડક હાથે કાર્યવાહી કરી અને આવા લુખ્ખા તત્વોને સીધા સંકેત પોલીસ તરફથી આપવામાં આવી રહ્યા છે કે કોઈ પણ પ્રકારે કાયદો હાથમાં લેશો તો તેવા સંજોગોની અંદર પોલીસ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લે અને આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરશે. ત્યારે સુરત ડીસીપી ભગીરથસિંહ ગઢવી આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, શરૂઆત સુરતમાં આજે થઈ છે, કઈ રીતની આગામી દિવસોમાં પણ આ કાર્યવાહી ઝુંબેશના ભાગરૂપે રહેશે?
સુરત શહેરમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બીઆરસી આવાસ છે એ બીઆરસી આવાસમાં અમે જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે, આ બાંધકામ કરનાર વ્યક્તિ રાહુલ ભાઈદાસ પીપળે ઉર્ફે રાહુલ એપાર્ટમેન્ટ છે. એણે પોતાના ઘરની બાજુમાં 3 રૂમો બનાવી દીધી હતી, જેમાં એના મિત્રો બેસી રહેતા હતા, લોકોને પરેશાન કરતા હતા. આજે રાહુલ એપાર્ટમેન્ટ છે એના વિરુદ્ધ અનેકો ગુના નોંધાયેલા છે, જેમાં મર્ડર છે, એટેમ્પ્ટ ટુ મર્ડર છે, લૂંટ, ખંડણી, આ પ્રકારના ગંભીર ગુનાઓ છે. રાહુલ એપાર્ટમેન્ટના વિરુદ્ધમાં ગુજરાત સરકારનો જે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો કાયદો છે એ કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે. એ હાલમાં જ એના ગુજસીટોકના ઓલામાંથી છૂટીને આવ્યો હતો.
પોતાના મિત્રો સાથે આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતો રહેતો હતો, જેની જાણ પોલીસને થતાં પોલીસે આ એનું સમગ્ર બાંધકામ ડિમોલિશ કરાવડાવ્યું છે. એમાં એસએમસીની ટીમ દ્વારા કન્ફર્મ કરવામાં આવ્યું કે આ ગેરકાયદેસર છે અને એટલે આ એક્શન લેવામાં આવ્યું છે.
જી બિલકુલ, જે પ્રમાણે સુરત મહાનગરપાલિકા અને શહેર પોલીસ દ્વારા સંયુક્ત રીતે આજે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આગામી દિવસોમાં પણ રાહુલ એપાર્ટમેન્ટ સાથે સંકળાયેલા અન્ય આરોપીઓ દ્વારા પણ આ પ્રમાણે કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરી અને કડક કાર્યવાહી કરી અને એક સીધો સંકેત કડક કાર્યવાહીનો છે તે આવા આરોપીઓ વિરુદ્ધ આપવામાં આવશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.